જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ઘરનું ઘર ખરીદવું એ બધા જ લોકોનું એક સપનું હોય છે. હવે એક એપ્રિલથી નવું ફાઇનાન્શિયલ યર છે એ ચાલુ થવાનું છે. એક એપ્રિલ પછી જો તમે ઘર ખરીદો છો તો તમને સરકાર જે છે એક મોટી ભેટ છે આપી રહી છે. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે એપ્રિલ કે જ્યાંથી નવું ફાઇનાન્શિયલ યર ચાલુ થાય છે ત્યારથી લોકોને શું ફાયદો મળશે, કયા કયા નિયમોની અંદર ફેરફાર થયા છે અને કયા નિયમ સરકાર દ્વારા નવા લાદવામાં આવ્યા છે, એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો સરકાર જે છે એને નવી ટેક્સ રિજીમ હેઠળ ઇન્કમટેક્સ ટેક્સની અંદર છૂટની મર્યાદા વધારી છે. એટલે આપણે વાત કરીએ તો પહેલાં સાત લાખની જે આવક હતી એના ઉપર ટેક્સ છે આપણે ભરવો પડતો હતો, પરંતુ આ બજેટની અંદર સરકારે જાહેરાત કરી છે કે મધ્યમ વર્ગના લોકો કે જેમની વાર્ષિક આવક બાર લાખ રૂપિયા છે એના ઉપર એમને પંચોતેર હજારની છૂટ આપવામાં આવી છે. એટલે કે બાર લાખ અને પંચોતેર હજાર સુધી તમારી આવક થાય ત્યાં સુધી તમારે હવે ઇન્કમ ટેક્સ છે એ નહીં ચૂકવવો પડે. એટલે કે જો તમારા વર્ષમાં બાર પોઈન્ટ પંચોતેર લાખ તમે કમાવો છો તો આના ઉપર તમારે ઝીરો ઇન્કમ ટેક્સ છે એ ભરવો પડશે. એટલે તમારે ટેક્સ ફાઇલ કરવાનો હોય છે, પરંતુ તમારું જે ટેક્સ રિબીટ જે સ્કીમ છે એ અંતર્ગત તમારો જે ટેક્સ કપાય એ ફરી તમારા બેંક અકાઉન્ટની અંદર સરકાર દ્વારા જમા છે કરાવવામાં આવે છે. જો તમારી આવક બાર લાખ કરતાં ઓછી છે તો તમારું જે ટીડીએસ કપાયેલું છે એ પણ તમારા બેંકની અંદર તમને રિફંડ મળે છે. હવે જ્યારે ઇન્કમ ટેક્સ ભરવાના ચાલુ થશે ત્યારે આપણે એનો પણ ડિટેલ્સની અંદર વીડિયો મૂકીશું કે ઇન્કમ ટેક્સ તમારે ઘરે બેઠા કઈ રીતે ફાઇલ કરી શકો છો. હવે બજેટ બે હજાર પચીસની અંદર ઘરના માલિક અને ઘર ખરીદનારા માટે ઘણી સારી ખબર છે એ આવી છે કે બજેટની અંદર ફેરફાર એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થઈ જશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છે એ રજૂ કર્યું છે. આની અંદર ઘર માલિકી વધારવા અને રિયલ એસ્ટેટ જે છે એ સેક્ટરને મદદ કરવા માટે ઘણી જાહેરાત છે એ કરવામાં આવી હતી. બજેટની અંદર ટેક્સ છૂટ, રેન્ટલ ટેક્સેશનની અંદર ફેરફાર અને કેટલાક અટકેલા જે હાઉસિંગ પ્રોજેક્ટ છે એના માટે ફંડ ઉપલબ્ધ કરાવ્યું છે. આપણે જાણીએ કે આનાથી કયા કયા ફેરફાર થવાના છે અને જે મધ્યમ વર્ગના લોકો છે એને શું રાહત છે એ મળવાની છે. હવે આપણે વાત કરીએ તો ઇન્કમ ટેક્સની અંદર રાહત એટલે કે સરકારે જે નવી ટેક્સ રિજીમ કાઢ્યું છે એની અંદર ટેક્સની અંદર છૂટ વધારી છે અને દર વર્ષે બાર લાખ કમાતો જે વ્યક્તિ છે એને ઇન્કમ ટેક્સ ચૂકવવો નહીં પડે. આના કારણે ઉદ્યોગના જાણકારનું એવું માનવું છે કે આનાથી ડિસ્પોઝેબલ ઇન્કમ છે એની અંદર વધારો થશે અને ઘર જે ખરીદવાનું છે એને પ્રોત્સાહન મળશે. આ ઉપરાંત જેમની પાસે બે ઘર છે એને પણ ટેક્સની અંદર રાહત આપવામાં આવી છે કે બજેટની અંદર તે લોકો માટે પણ મોટી રાહત આપવામાં આવી છે કે જેમની પાસે બે ઘર છે. જો કોઈ વ્યક્તિ બંને ઘરમાં રહે છે તો તેને બીજા ઘરની ઇન્કમનો ટેક્સ છે નહીં ચૂકવવો પડે. અગાઉનો જે નિયમ હતો એમાં મલ્ટિપલ પ્રોપર્ટીઝના માલિકો તેમના બીજા ઘરના અંદાજિત ભાડાના મૂલ્યના આધારે ટેક્સ છે એ લાદવામાં આવતો હતો. આઈઆઈએફએલ હોમ ફાઇનાન્સની અભિષિક્તા મુજબ કહેવું છે કે આ પગલાંથી ટેક્સ કમ્પ્લાયન્સ સરળ બનશે અને ખાસ કરીને મહાનગરની અંદર વધારાનું રહેઠાણ પ્રોપર્ટીઝની અંદર રોકાણ છે એ વધશે. ટીડીએસ છે એની અંદર પણ રાહત આપવામાં આવી છે કે ટીડીએસની જે મર્યાદા છે એ બે પોઈન્ટ ચાર લાખથી વધારી અને છ લાખ રૂપિયા પ્રતિ વર્ષ છે એ કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ સુધારાને ઉદ્દેશ્ય ભાડુઆતો માટે કમ્પ્લાયન્સ બર્ડન ઘટાડ્યો છે અને જે ઘર માલિકો છે એને રાહત અપાવી છે. અગાઉનું જે ટેક્સ સ્ટ્રક્ચર હતું એના અંતર્ગત ત્રીસ હજાર રૂપિયા પ્રતિ મહિને ભાડું મેળવનાર ઘર માલિકને દસ ટકા ટીડીએસ છે એનો લાભ મળતો હતો, જેના કારણે અસરકારક રીતે સત્યાવીસ હજાર રૂપિયા એમને મળતા હતા અને બીજો ટેક્સ કપાતો હતો. હવે સુધારેલી મર્યાદા અનુસાર વાર્ષિક છ લાખ રૂપિયા કરતાં ઓછા ભાડાના ચૂકવણી ઉપર ટીડીએસ છે એ નહીં કાપવામાં આવે. આ ઉપરાંત સ્વામિત્વ ફંડ બેથી ઘર ખરીદનારને લાભ અને સરકારના અટકેલા જે હાઉસિંગ પ્રોજેક્ટ છે એ ઝડપથી પૂર્ણ કરવા માટે સ્વામિત્વ ફંડ હેઠળ પંદર હજાર કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. સત્તાવાર આંકડાની આપણે વાત કરીએ તો સ્વામિત્વ ફંડના પ્રથમ તબક્કાની અંદર પચાસ હજાર ઘરોની ડિલિવરી સુનિશ્ચિત કરવામાં આવી છે અને આ સાથે જ બે હજાર પચીસના અંત સુધીમાં વધારાના ચાલીસ હજાર યુનિટ પૂર્ણ થવાની અપેક્ષા છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ અંતર્ગત પણ ઘર ખરીદવા માટે સબસિડી છે મળે છે. એક પોઈન્ટ એંસી લાખની સબસિડી તરત આપણા ખાતાની અંદર જમા થઈ જાય છે. આ ઉપરાંત બજેટની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ અને સિટી પ્લાનિંગનો સપોર્ટ કરવા માટે એક લાખ કરોડનો અર્બન ચેલેન્જ ફંડ છે એ પણ સામેલ કરવામાં આવ્યું છે. આ ફંડનો જે ઉદ્દેશ્ય છે એ રિયલ એસ્ટેટ રોકાણને આકર્ષિત કરવાનો, ટીયર ટુ અને ટીયર થ્રીના જે સિટી છે એની અંદર બુનિયાદી સુવિધાની અંદર વધારો કરવો, આ આનો ઉદ્દેશ્ય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.